નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વાઘોડિયા તાલુકા પંચાયત સભાખંડમાં આદિ કર્મયોગી અભિયાન હેઠળ 2 દિવસીય બ્લોક પ્રોસેસ લેબ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકા કક્ષાના તમામ વિભાગના આદિ કર્મયોગીઓ, આદિ સાથીઓ, આદિ સહયોગીઓ જોડાયા હતા. વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ડભોઈ પ્રાંત અધિકારી શ્રી પરમાર સાહેબ, વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશભાઈ પટેલ, વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ, વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી ડીડી પટેલ અને સ્ટેટ નોડલ અધિકારી કેયુર સાગર ઉપસ્થિત રહી તાલીમાર્થીઓને પ્રોત્સાહન તેમજ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જેનો ઉદ્દેશ્ય આદિવાસી સમાજમાં સહભાગિતા અને વિકેન્દ્રિત નેતૃત્વ વિકસાવવાનો છે. આ અભિયાનમાં સરકારી તંત્ર તેમજ ગામના અનુભવી આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ, બિન સરકારી સંગઠનો અને વિભિન્ન ક્ષેત્રના તજજ્ઞોને આદિ કર્મયોગી, આદિ સહયોગી અને આદિ સાથી તરીકે સામેલ કરવામાં આવ્યા છે. આ અભિયાન હેઠળ યોજાયેલ બ્લોક પ્રોસેસ લેબમાં વાઘોડિયા તાલુકાના સમાવિષ્ટ 13 ગામોના વિવિધ વિભાગના કર્મચારીઓને 7 વિભાગના બ્લોક માસ્ટર ટ્રેનર દ્વારા આ અભિયાન વિશે સમજણ પૂરી પાડવામાં આવી હતી. આ અભિયાન હેઠળ વાઘોડિયા તાલુકાના રાહકોઈ, વ્યંકટપુરા, ખેરવાડી, વ્યારા, કરમાલિયાપુરા, અંટોલી, જાંબુવાડા, સેડાલ, સાકરિયા, તરસવા, જૂના રામપુરા, રુસ્તમપુરા અને નિમેટા ગામનો સમાવેશ થયેલ છે. બ્લોક પ્રોસેસ સ્લેબમાં આ ગામોના તલાટી કમ મંત્રી શ્રી, આચાર્ય શ્રી, ગ્રામ સેવક, આંગણવાડી કાર્યકર, આશા વર્કર, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ અને સખી મંડળના સભ્યો હાજર રહ્યા હતા. બ્લોક માસ્ટર ટ્રેનર્સ તરીકે શિક્ષણ વિભાગ, તાલુકા પંચાયત, આઈસીડીએસ, આરોગ્ય વિભાગ, વાસ્મો, વન વિભાગ અને આદિજાતિ વિકાસ વિભાગ વડોદરામાંથી અધિકારીઓ હાજર રહ્યા હતા. માનનીય મહેમાનોના હસ્તે પ્રોસેસ લેબમાં હાજર રહેલા 77 તાલીમાર્થીઓને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. કેમેરામેન યુનુસ ઘાંચી, વાઘોડિયા.
Subscribe now and press the bell icon. Never miss an update.